દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડમાંથી પોલીસે પાકિસ્તાની નાગરિકો સાથે સંપર્ક ધરાવતા બે શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓએ એક ભરવાડ યુવકને પાકિસ્તાન વિરુદ્ધ કંઈ ન બોલવા ધમકી આપી હતી. પોલીસ તપાસમાં આરોપીઓના ફોનમાંથી તેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી પાકિસ્તાનના નાગરિકો સાથે સંપર્કમાં હોય તેવા પુરાવા મળી આવ્યા છે. ભાણવડ પોલીસે બંને શખ્સો સામે ભારતીય ન્યાય સંહિતાની જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ભાણવડના પીએસઆઈ પીજે ખાંટ દ્વારા હાથ ધરવામાં આવે છે.
હતું કે પાકિસ્તાન વિરોધી તમારે કોઈ વસ્તુ બોલવાની નથી અને ઝઘડો કરેલો હતો. ત્યારબાદ ફરિયાદીએ તુરંત ગઈકાલે આવીને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી, જે અંતર્ગત તુરંત જ આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બંને આરોપીઓની તપાસ દરમિયાન તેમના મોબાઈલ ચેક કરવામાં આવેલ હતા, જેમના મોબાઈલ ચેક કરતા તેમની various social media applications, for example Facebook છે, વોટ્સએપ છે, તેમાં અન્ય પાકિસ્તાની નંબરો સાથે પણ લિંક જણાઈ આવેલ હતી, જે બાબતની આગળની તપાસ હાલ ચાલુ છે.